કચ્છ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ અને ભારે પવનની પરિસ્થિતિની અસર વીજળી વિતરણ વ્યવસ્થા ઉપર થઈ છે. વીજ પોલ ધરાશાયી થવાના કારણે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણીના ભરાવાના લીધે વીજ વિતરણ વ્યવસ્થા ખોરવાઈ હતી. જો કે ગઈકાલ સાંજથી વરસાદ બંધ થતાં જ કચ્છ જિલ્લામાં પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાના માર્ગદર્શન હેઠળ અને પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર શ્રીમતી પ્રીતિ શર્માની આગેવાની હેઠળ અન્ય જિલ્લાઓમાંથી પણ વધારાની ટીમો બોલાવીને કચ્છમાં યુદ્ધના ધોરણે વીજ વિતરણ વ્યવસ્થા પૂર્વવત કરવા કામગીરી થઈ રહી છે. કચ્છ જિલ્લામાં કુલ 115થી વધારે ટીમો દિવસ રાત કામગીરી કરી રહી છે. ભાવનગર, અમરેલી, જૂનાગઢ, મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર, હિંમતનગર અને બનાસકાંઠામાંથી કચ્છની પરિસ્થિતિને ધ્યાને લઈને વીજ વિક્ષેપના નિવારણ હેતુ 31 ટીમ બોલાવવામાં આવી છે, જે હાલમાં કચ્છ જિલ્લાની 84 ટીમો સાથે મળીને દિવસ રાત કામગીરી કરી રહી છે. આમ આગામી 24 કલાકમાં કોઈ પણ ઘર વીજળી વિનાનું રહે નહીં એવા લક્ષ્યાંક સાથે પીજીવીસીએલના કર્મયોગીઓ દિવસ રાત વીજ વિક્ષેપ નિવારણ અને મેન્ટેનન્સની કામગીરીમાં જોતરાયેલા છે. છેલ્લા 24 કલાકમાં 700થી વધારે ગામોમાં વીજળી સેવા પૂર્વવત કરવામાં આવી છે, જ્યારે 125 જેટલા ગામમાં નાના મોટા ફોલ્ટ, વીજપોલ ધરાશાયી, સબસ્ટેશનમાં પાણીના ભરાવા અને 66 કેવી સ્ટેશનના ફોલ્ટ જેવી સમસ્યાઓના લીધે વીજ વિક્ષેપ દૂર કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ છે. આ ઉપરાંત વીજ મેન્ટેનન્સ માટે સાધન સામાન પૂરતા પ્રમાણમાં પીજીવીસીએલ પાસે ઉપલબ્ધ છે. ટ્રાન્સફોર્મર, વીજપોલ, વાયર સહિતની સામગ્રી અસરગ્રસ્ત તાલુકાઓ સુધી યુદ્ધના ધોરણે પહોંચાડવામાં આવી રહી છે.